મર્યા પછી એ પોતાના ધણીનું કલ્યાણ ઈચ્છે ને એનું નામ પતિવ્રતા નારી, એનું નામ સન્યારી, એ સતી નારી છે. કે મર્યા પછી એ પતિનું સારું ઈચ્છે. વિચાર કરો, આ પતિ મર્યા પછી કોઈ સ્ત્રીને તારી હોય એવો કોઈ દાખલો જગતમાં છે નહીં. સતી નારીઓ એ તારે એવા દાખલા છે પાછા. આ સતાએ કોઈને સતીઓને તારી એવો દાખલો નથી પાછો છે. સતીઓએ આને તાર્યા છે સતાઓને. આમે સત્તા ગોતતા જ હોય, આમે કાં ઓલી સત્તા ગોતતા હોય, કાં પછી આમાં સત્તા ગોતતા હોય, ગોતે સત્તા જ. સતી નારીઓએ તાર્યા. સાવિત્રીએ સત્યવાનને યમના દરબારમાંથી પાછો લાવ્યો અને તોડીએ ત્રણ નર તાર્યા સાસતીઓને સધીર. તોડીએ ત્રણ નર તાર્યા કે જેસલ જગમાં ચોરટો એને પલમાં કીધો પીર. સતીએ તાર્યા, ત્રણ ને તાર્યા, એકને તારો ખબર પડે તમે, પણ તમારામાં એવી તાકાત નથી કે તમે સતી નારીને તારી તકો. પણ સતી નારી સાહેબ આખા કુળનો ઉદ્ધાર કરી શકે એ તાકાત આ માતાઓની છે, આ શક્તિની તાકાત. એ ધારે ને તો આખા કુળનો ઉદ્ધાર કરે, આખા કુળને તારી દે એવી તાકાત આમાં છે. એને અબળા ન સમજવાની પાછી, અબળા સમજતા હોય તો તમારી ભૂલ છે પાછી. એ ધારે કરી શકે. સંચાલન તો એના હાથમાં છે. આપણે બધા ખોટા ફૂલાઈને ફરીએ છીએ ભાઈ. એ તો આપણને મોટા કરે છે ભાઈ. હું વારંવાર કહેતો, આપણને મોટા કરવા માટે એને એના રૂપમાં એ રહે છે, એની મર્યાદામાં રહે છે, આપણને મોટા કરવા માટે. તમારી ઘરે 5 મહેમાન આવે, કોઈ દી તમે ખવડાવ્યું લ્યો? હા, રાંધીને ખવડાવે કોણ? 5 મહેમાન આવે સરપંચ, તમારી ઘરે 5 મહેમાન આવી ગયા તો રાંધીને તમે કોઈ દી ખવડાવ્યું? લ્યો હવે આ ભૂદેવ આવ્યા છે ને આપણે રાંધીને રોટલા ખવડાવો. ખવડાવે કોણ? એ તો એ ખવડાવે. પણ ત્યાંથી ગાધા પછી અહીંયા આવીને એટલે નામ કોનું લે? સરપંચની ઘરે ગયા હતા ને આપણે જમાડ્યા. ભાવ થયો સરપંચે જમાડ્યા. સરપંચે કઈ ધૂળે જમાડ્યા નથી, જમાડ્યા ઓલે છે. એ તો નામ સરપંચનું આવે. સાચી વાત કે ખોટી વાત? જમાડવા વાળી તો ઓલી છે, પણ આપણને મોટા કરે છે સાહેબ. સંચાલન એનું છે, શક્તિ છે.